આગળ નજર કરીશું અન્ય મહત્વના સમાચાર પર. મોરબીથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મોરબીમાં સીરામિક યુનિટમાં બ્લાસ્ટ થયો છે. મોરબીના સીરામિક યુનિટમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. સીરામિક યુનિટમાં બ્લાસ્ટ થયો છે. સોલીજો કંપનીના માટી ખાતામાં સ્લરીની ટેન્ક તૂટી છે, જે ઘટના બની છે. સીરામિક યુનિટમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. મોરબીથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ચંદ્રેશ જોડાયા છે. ચંદ્રેશ, શું વિગત પ્રાપ્ત થઈ રહી છે?
ત્યાંની ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મોરબીના માટી રોડ ઉપર સીરામિક યુનિટ છે, ત્યાંનો આ બનાવ છે. જોવા જઈએ તો માટી ખાતામાં જે છે તેમાં બ્લાસ્ટ થયો હતો અને સદનસીબે કોઈ જાનહાની થઈ નથી, પણ આ સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે અને મજૂરોનો આબાદ બચાવ થયો છે. જી.
જી ચંદ્રેશ, આભાર માહિતી બદલ. GSTVના દ્રશ્ય જોઈ શકો છો. સોલીજો કંપનીના આ દ્રશ્યો છે, જે સમગ્ર ઘટના બની તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. એ સીસીટીવી ફૂટેજ હાલ આપ GSTVની સ્ક્રીન પર એક્સક્લુઝિવ જોઈ શકો છો. મોરબીના સીરામિક યુનિટમાં બ્લાસ્ટ થયો છે, પરંતુ જે કર્મચારી છે તેમને કોઈ જાનહાનિ થવા પામી નથી.